અમદાવાદમાં બે દિવસ પડેલા ભારે વરસાદને કારણે શહેરના વિવિધ વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા. ચોવીસ કલાકથી વધુ સમય બાદ પણ અનેક વિસ્તારોમાં પાણી ઓસર્યા ન હતા. એના જ કારણે શહેરીજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. વરસાદ બંધ થયા બાદ તાત્કાલિક ધોરણે વરસાદી પાણીના નિકાલ માટે કામગીરીથી લઈ બેઠક કરવાની જરૂરિયાત હતી. ત્યારે આજે એએમસીની આજે સામાન્ય સભા મળી હતી. સામાન્ય સભા પહેલા વિપક્ષ કોંગ્રેસ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો અને શહેરની સ્થિતિને લઈ મેયર હાય હાયના નારા લગાવવામાં આવ્યા હતા.
શરૂઆતમાં જ વિપક્ષ બેનરની સાથે આવ્યા હતા. એમને બોર્ડની ચર્ચામાં કોઈ રસ નહોતો. એમને શહેરના વિકાસમાં કોઈ પણ પ્રકારનો રસ રહેતો નથી. દરેક વખત એમના આ વખતના નાટક હોય છે. તોય ઘણો બધો પ્રયત્ન કર્યો કે બોર્ડમાં બધાય સભ્યો પોતપોતાની રજૂઆત કરી શકે અને શહેરની જે વિકાસની વાતો છે, શહેરમાં જે અત્યારે જે વરસાદના લીધે જે પ્રોબ્લેમ થઈ રહી છે, જે રોડ, પાણી, ડ્રેનેજ હોય, જે સમસ્યાઓ છે એના નિરાકરણ માટેનું જેને પણ જે કોઈ પ્રકારના પ્રશ્ન હોય એ કરી શકે છે. પ્રયત્ન કર્યો, પણ આ લોકો એમની તૈયારીની સાથે જ આવ્યા હતા. એમને કોઈ બોર્ડ ચલાવવામાં કોઈ રસ નહોતો. એટલે આ એમની એક માનસિકતા છે, દર વખત એવું હોય છે. અને આ વખત જ્યારે નેતાશ્રી બોલતા હતા ત્યારે બધા જ સભ્યો શાંતિથી એમને સાંભળ્યું, પણ જ્યારે બીજા સભ્યો બોલવા ઊભા થયા અને એ શહેરના જે શહેરમાં જે કામો થયા છે, એટલે ગાર્ડન હોય, જે કરંટ વિષય હતા એ જ એમને લીધા હતા. અને કાલ માટેની જે ગાંધીજીનું જે હોલ છે નામકરણનું હતું, એ નામકરણ નહીં, આ હોલમાં જે સો વર્ષ જૂનું અને અહીંયા જે એમને આમંત્રણ આપ્યું, આ લોકો કહે છે કે અમને ક્યાંક બોલાવતા નથી, તો એમને કે એ વાત કરી તો એના મેં એમનો વિરોધ હતો. એટલે એ રીતની બધી જ વાતો જે કરતા હતા કે આપણે જે કર્યું છે, જે કામો આપણે કોર્પોરેશન માધ્યમથી થયા છે એ કહેતા હતા, એમાં એમને કોઈ રસ નહોતો. એટલે પછી ઘણા પ્રયત્ન કર્યા કે બધાએ રજૂઆત કરી શકે, પણ એમને કોઈ રસ નહોતો.
અંદર GUJARAT ની અંદર વરસાદના તાંડવના કારણે અમદાવાદ શહેરને બાનમાં વરસાદે લીધું છે. ઘણા વિસ્તાર એવા છે જેમાં ઘરની ઘરોની અંદર પાણી આજની તારીખમાં પણ ઓસર્યું નથી, ચાલીઓમાં રોડ પર પણ ઓસર્યું નથી. પ્રી મોન્સૂન પ્લાનમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર જે ભારતીય જનતા પાર્ટીનું હતું એ આજે ખુલ્લો પાડવાના હતા. એ આશયથી અમારી જે રજૂઆત અમે લોકો પ્રાણ પ્રશ્નો માટે રજૂઆત કરતા હતા તે પ્રશ્નોને ગેરમાર્ગે દોરીને ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલરો ડેકોરેશન ના જળવાય, બહેનો માટેના આવા શબ્દો બોલ્યા. અમે લોકો કીધું કે ભાઈ આ બોર્ડ અમે ચલાવવા માંગીએ છીએ. અમદાવાદ શહેરના નાગરિકો આપણા આજના બોર્ડના પ્રશ્નોને વાચા આપવા માટે ખૂબ પ્રત્યે રાહ જોઈ રહ્યા છે.
શહેરમાં જે પ્રશ્નો છે, છેલ્લા બે દિવસ દરમિયાન જે દસ ઇંચ વરસાદ વરસ્યો તેને લઈને સામાન્ય સભા યોજાઈ હતી, પણ જે પ્રમાણે શાસક પક્ષ જે અલગ મુદ્દા પર ચર્ચા કરતા ત્યારે વિપક્ષ દ્વારા વોકઆઉટ કરીને સમગ્ર સદન છે તે તેમાં હાલમાં બરખાસ્ત થયું છે. આપ જોઈ શકો છો જે રીતે વિપક્ષ કોંગ્રેસ દ્વારા વોકઆઉટ કરીને જે વિરોધ દર્શાવ્યો હતો કે જેમાં ડૂબતું કોર્પોરેશન, લાચાર તંત્ર, મેયરશ્રીની જે ખુરશી છે ત્યાં આ આ પ્રકારનું બેનર લગાવવામાં આવ્યું છે. ત્યારે ખાસ કરીને વિપક્ષ દ્વારા આક્ષેપ કર્યો હતો કે તમે જે મુખ્ય મુદ્દો છે, લોકોના પ્રશ્નો છે, લોકો પાણીમાં જે પ્રમાણે ડૂબી રહ્યા હતા, જે અલગ અલગ જેમનું જાનમાલનું નુકસાન થયું છે તે મુદ્દા પર ચર્ચા કરવામાં આવે, પણ ત્યારે ક્યાંક ને ક્યાંક શાસક પક્ષ દ્વારા અન્ય મુદ્દા પર ચર્ચા કરાતા વિપક્ષ કોંગ્રેસે વોકઆઉટ કર્યો છે. તેમજ જે સરકાર, જે ભાજપ શાસનને પણ જે પ્રમાણે સવાલ કરે છે કે જે મુખ્ય મુદ્દા પર ચર્ચા કરવી જોઈએ. પ્રવીણ જાદવ, V R live news, Ahmedabad.